ચાલો જોઈએ ઉદાહરણ નંબર છ પોઈન્ટ પાંચ. શું કહે છે? રેલવે પ્લેટફોર્મની ખરબચડી સપાટી પર એક બહેન પતરાની પેટી ઘસડે છે. તેણી દસ મીટર અંતર સુધી સો ન્યૂટનનું બળ લગાડે છે. ત્યારબાદ થાકની માત્રા વધતા તેમણે લગાડેલ બળ રેખીય રીતે ઘટીને પચાસ ન્યૂટન થાય છે. પતરાની પેટીએ કાપેલું કુલ અંતર વીસ મીટર છે. બહેન લગાડેલ બળ અને પચાસ ન્યૂટન જેટલા ઘર્ષણ બળ ઘર્ષણ બળ અને સ્થળાંતર દર્શાવતો આલેખ દોરો. બંને બળો વડે વીસ મીટર અંતર સુધી થયેલ કાર્ય શોધો. ઓકે, તો અહીં ધ્યાન આપો, શું કહે છે, એક આકૃતિ દ્વારા સમજીએ. ધ્યાન આપજો, આ એક આકૃતિ હું ડ્રો કરું છું, તમે ધ્યાન આપો. માની લો કે એક બ્લોક છે, આપણે લેડીને નથી બતાવ્યા પણ એક બ્લોકથી સમજી શકીએ છીએ. એક બ્લોક છે, આ બ્લોક પર મેં સો ન્યૂટનનું બળ લગાડ્યું. કેટલા ન્યૂટનનું? સો ન્યૂટનનું. અને સો ન્યૂટનનું બળ કન્ટિન્યુઅસ લગાડ્યું ક્યાં સુધી? જ્યાં સુધી મારી પાસે દસ મીટર અંતર ના કપાઈ ગયું. કેટલું? દસ મીટર. તો મતલબ કે આ બ્લોક પર મેં જ્યારે સો ન્યૂટનનું બળ લગાડ્યું ત્યારે એને જે કાપેલું અંતર જે છે એ કેટલું છે? દસ મીટર. મતલબ કે બ્લોકને સો ન્યૂટન બળ લગાડીને દસ મીટર મીટરનું અંતર કાપ્યું. પછી મેં આ જે સો ન્યૂટન છે એને રેખીય રીતે ઘટાડ્યું, મતલબ કે સડનલી ચેન્જ નથી કર્યું, અચાનક નથી ઘટાડ્યું. મેં ધીમે ધીમે કરીને સો ન્યૂટનમાંથી પચાસ ન્યૂટનનું બળ કર્યું. ઓકે, પચાસ ન્યૂટનનું બળ કર્યું અને આ જે પચાસ ન્યૂટનનું જે બળ છે એ મેં બ્લોક પર લગાડ્યું, આ બ્લોક પર. ઓકે, પચાસ ન્યૂટન. અને પચાસ ન્યૂટનનું બળ લગાડીને બીજું મેં દસ મીટર અંતર કાપ્યું. કેટલું? દસ મીટર. તો ટોટલ કાપેલું અંતર કેટલું થઈ ગયું? વીસ મીટર. ઓકે, તો સૌથી પહેલાં ફરીથી સમજી લઈએ, એક બ્લોક છે જેના પર સો ન્યૂટનનું બળ લગાડ્યું, પછી મેં એ બળને ઘટાડીને રેખીય રીતે ઘટાડીને પચાસ ન્યૂટન કર્યું અને બીજું દસ મીટર અંતર કાપ્યું. તો ટોટલ કાપેલું અંતર કેટલું થઈ ગયું? તો વીસ મીટર. ઓકે, તો સેમ આ જ વસ્તુ આ દાખલામાં કહી રહી છે. શું કહે છે ઉદાહરણમાં કે દસ મીટર સુધી બહેને સો ન્યૂટન બળ લગાડ્યું અને પછી પચાસ ન્યૂટન બળ જ્યારે લગાડ્યું તે કાપેલું કુલ અંતર કેટલું થઈ ગયું? તો વીસ. તો પચાસ ન્યૂટન કાપ્યું તો પણ દસ મીટર જ કાપ્યું છે, એટલે ટોટલ વીસ મીટર અંતર થઈ ગયું. હવે જ્યારે આ વીસ મીટર અંતર કાપીએ છીએ એ અંતરમાં દરેક સમય સુધી, ઓકે, મતલબ કે સો ન્યૂટન અને પચાસ ન્યૂટન જ્યારે લાગી રહ્યું હતું, એટલે વીસ મીટર અંતર કપાઈ રહ્યું હતું, ત્યારે પચાસ ન્યૂટન જેવું ઘર્ષણ બળ લાગી રહ્યું છે. શું લાગી રહ્યું છે? ઘર્ષણ બળ. મતલબ સમગ્ર રસ્તા વીસ મીટરનો જે રસ્તો છે એમાં શું લાગી રહ્યું છે? પચાસ ન્યૂટનનું ઘર્ષણ બળ. તો આપણે આ જે દોર્યું છે ને, આ જે આપણે ડ્રો કર્યું છે એને આલેખ બનાવવો છે. તો કેવી રીતે બનાવશું અહીં ધ્યાન આપો. અને આલેખ બનાવીને આપણે એને શું કરશું? ગ્રાફ દોરીશું, સોરી આલેખ દોરીને એને કાર્ય શોધીશું. તો ધ્યાન આપજો. ઓકે, તો અહીં જે છે એ આપણે બળ લઈ લઈએ છીએ પચાસ, સોરી બળ લઈ લઈએ છીએ એફ, અને અહીં જે કાપેલું અંતર. ઓકે, તો આપણી પાસે બળનું મૂલ્ય કેટલું છે? તો કે પચાસ ન્યૂટન અને સો ન્યૂટન. અહીં કાપેલું અંતર કેટલું? તો કે દસ મીટર અને અહીં વીસ મીટર. તો સૌથી પહેલાં જોઈએ કે જે કાર્ય થયું છે બહેન દ્વારા. ઓકે, બહેને જ્યારે સો ન્યૂટન અને પચાસ ન્યૂટનનું બળ લગાડ્યું ત્યારે, તો જુઓ જ્યારે સો ન્યૂટનનું બળ લગાડ્યું ત્યારે કેટલું કાર્ય, કેટલું અંતર કાપ્યું? તો કે દસ મીટર. પછી રેખીય રીતે ઘટીને કેટલું થઈ ગયું? પચાસ ન્યૂટન. અને એ કેટલું સુધી કાપ્યું? તો કે વીસ મીટર. તો રેખીય રીતે અહીં આ રીતે, ઓકે, આમ તો રેખીય રીતે ઘટાડીને કેટલું આપણે બળ કરી દીધું? પચાસ ન્યૂટન. આ રેખીય રીતે ઘટ્યું તો પચાસ ન્યૂટન થઈ ગયું. અને કુલ કાપેલું અંતર કેટલું થઈ ગયું? તો કુલ કાપેલું અંતર થાય છે વીસ મીટર. તો ગ્રાફ કંઈ આવો બનશે. આ જે કાર્ય થઈ રહ્યું છે ને, આ કાર્ય બેન દ્વારા થઈ રહ્યું છે. ઓકે, જે સો ન્યૂટનનું અને પચાસ ન્યૂટનનું ફોર્સ લગાવ્યું. પણ તમે જોઈ શકો છો પચાસ ન્યૂટનનું ઘર્ષણ બળ પણ લાગી રહ્યું છે. તો ઘર્ષણ બળ તો કેવું હોય? તમારા દ્વારા થયેલું કાર્ય પોઝિટિવ હોય તો ઘર્ષણ બળ તો વિરુદ્ધ દિશામાં લાગશે. તો એ કેવું કાર્ય કરશે? ઓબ્વિયસલી ઋણ કાર્ય કરશે ને, નેગેટિવ કાર્ય થશે. તેમાં પચાસ ન્યૂટન જે લાગી રહ્યું છે એ તમારા કાર્યની વિરુદ્ધ દિશામાં, તમારા જે અંતર કાપો છો એની વિરુદ્ધ દિશામાં લાગશે. પણ આ સમગ્ર સમગ્ર અંતર જે કપાઈ રહ્યું છે એ વખત કેવું રહેશે? અચળ, કારણ કે એનું મૂલ્ય બદલાતું નથી. તો આ સમગ્ર પથ દરમિયાન જે પચાસ ન્યૂટન છે એ અચળ રહે છે. હવે જે આ ગ્રાફ દોરાયો, આ ગ્રાફ પરથી આપણે શું શોધવું છે? થયેલું કુલ કાર્ય. તો ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય અને બેન દ્વારા થયેલું કાર્ય. તો સૌથી પહેલાં જોઈએ એક, બહેન દ્વારા થયેલ કાર્ય. તો કેવી રીતે શોધીશું? તો જુઓ, કાર્ય જે છે ને એક અદિશ રાશિ છે, ઓકે, અને એનો અદિશ ગુણાકાર થાય છે. તો અદિશ ગુણાકાર શું બતાવે છે ખબર છે? અદિશ ગુણાકાર એ ક્ષેત્રફળ બતાવે છે. શું બતાવે છે? ક્ષેત્રફળ, કોઈ પણ સમતલનું ક્ષેત્રફળ. તો તમે અદિશ ગુણાકાર કરો કે એનું ક્ષેત્રફળ શોધો, બાબત એક જ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે અહીં કેટલી રચનાઓ જોવા મળે છે. તો એક અહીં તો ચોરસ છે, અહીં એક ત્રિકોણ છે અને એક ફરીથી અહીં લંબચોરસ છે. ઓકે, તો આ એક ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ. તો આપણે શું કરીશું? કાર્ય શોધવા માટે આ ત્રણેય જે રચનાઓ છે એનું શું કરી દઈએ? ક્ષેત્રફળ શોધી લે. તો ક્ષેત્રફળ માટે અહીં લખી દઈએ O A B C D E અને એફ. ઓકે, મેં શું કર્યું? શિરોબિંદુના નામ આપી દીધા અને અહીં નામ આપી દઈએ જી અને એચ. ઓકે, તો અહીં જોઈએ તો સૌથી પહેલાં કોનું ક્ષેત્રફળ? તો ઓ એ ડી ઈનું ક્ષેત્રફળ, ઓ એ ડી ઈનું ક્ષેત્રફળ. બીજું કોનું છે? તો વત્તા એ બી સી એફનું ક્ષેત્રફળ, એ બી સી એફનું ક્ષેત્રફળ વત્તા કોનું? તો ત્રિકોણ ત્રિકોણ ડી એફ સીનું ક્ષેત્રફળ, ડી એફ સીનું ક્ષેત્રફળ. ઓકે, તો એ ધ્યાન આપો, આ તો ચોરસ છે, તો ચોરસનું ક્ષેત્રફળ શું થાય? ઓ ઈ ગુણ્યા ઓ એ વત્તા આ શું છે? લંબચોરસ, તો એનું ક્ષેત્રફળ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીં લખી દઈએ એફ એ ગુણ્યા એ બી. ઓકે, વત્તા આ તો ત્રિકોણ છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? વન હાફ પાયો ગુણ્યા વેધ. તો પાયો કેટલો છે? એફસી ગુણ્યા જે વેધ છે કેટલો છે? F D. Okay, તો ધ્યાન આપો, અહીં ઓઈ અને ઓએનું મૂલ્ય કેટલું છે? તો ઓઈનું મૂલ્ય છે કેટલું? સો ન્યૂટન, સો ન્યૂટન સુધી જાય છે અને કાપેલું અંતર કેટલું છે? દસ. તો આ થશે સો ગુણ્યા દસ વત્તા, ધ્યાન આપો, એફ એ ઇન્ટુ એ બી. તો એફ એનું મૂલ્ય કેટલું છે? આ જીરોથી પચાસ અને આ એથી બી દસ, હા ને? આ વીસ માઇનસ દસ કરો તો કેટલા? દસ. આ અંતર કેટલું કાપેલું છે? દસ. તો પચાસ ગુણ્યા દસ, પચાસ ગુણ્યા દસ અને વન હાફ પાયો કેટલો છે? તો પાયો પણ દસ અને વેધ કેટલું છે? પચાસ. તો આનો પાયો કેટલો? એફસી દસ અને વેધ કેટલો? પચાસ ન્યૂટન. તો પાયો છે દસ અને વેધ છે પચાસ. તો આ કેટલા થઈ જાય? પાંચ દુ દસ. તો આ એક હજાર વત્તા પાંચસો પ્લસ પાંચું પાંચું પચીસ, તો થઈ જશે બસો પચાસ. તો ટોટલ કેટલું થઈ ગયું? સત્તરસો ને પચાસ જૂલ. તો જે બેન છે એમના દ્વારા થયેલું કાર્ય કેટલું છે? તો સત્તરસો ને પચાસ જૂલ. ઓકે, અહીં તમને ખબર પડી ગઈ. તો આ જે ક્ષેત્રફળ બન્યું ને એ ક્ષેત્રફળ આપણે બેન દ્વારા થયેલું કાર્ય છે. બીજું, ઘર્ષણ બળ વડે થયેલ કાર્ય. ઘર્ષણ બળ વડે થયેલ કાર્ય. તો અહીં ધ્યાન આપો, અહીં જે ઘર્ષણ બળ છે એ તો નેગેટિવ છે ને, વિરુદ્ધ દિશામાં લાગી રહ્યું છે, પણ જે રચના છે અહીં જે ક્ષેત્રફળ બની રહ્યું છે એ લંબચોરસનું છે. તો ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય જે છે એ કેટલું થશે? તો કે ઓ જી એચ બીનું ક્ષેત્રફળ, ઓ એ એચ બીનું ઓ જી એચ બીનું ક્ષેત્રફળ, ઓ જી એક મિનિટ, ઓ જી એચ બીનું ક્ષેત્રફળ તો કેટલું છે? તો કે ઓજી ગુણ્યા ઓજી ગુણ્યા જીએચ. તો ઓજી કેટલા છે? તો કે માઇનસ પચાસ, અને જીએચ કેટલા છે? જીએચ છે વીસ મીટર, તો વીસ, તો કેટલા થઈ જશે? માઇનસ પાંચ દુ દસ, તો એક હજાર જૂલ. મતલબ કે ઘર્ષણ બળ વડે થયેલું કાર્ય કેટલું છે? માઇનસ એક હજાર જૂલ. તો મને લાગે છે તમને આ એક્ઝામ્પલ ખબર પડી ગઈ હશે. ઓકે, તો એક્ઝામ્પલ કોઈ મોટી વસ્તુ નથી, બહુ સિમ્પલ છે. તમે તમને અગર કોઈ પણ આ રીતનો એક્ઝામ્પલ પૂછાય તો તમે આ પ્રકારની આકૃતિ કે રચના બનાવી આલેખ દોરીને આવી રીતે પણ કાર્ય શોધી શકો છો. ઓકે, તો અહીં સમજવા જેવું એ જ હતું કે અદિશ જે છે ને, અદિશ ગુણાકાર એ સમતલનું ક્ષેત્રફળ બતાવે છે. તો તમે સમતલનું ક્ષેત્રફળ શોધો કે કાર્ય શોધો, વસ્તુ એક જ છે. હા, પણ એક વસ્તુ છે કે જે ક્ષેત્રફળ છે એ એના સંબંધમાં હોવું જોઈએ. ઉદાહરણ તરીકે કાર્યનું શું છે? તો એફ ઇન્ટુ એક્સ, હા ને? તો આ બળ બતાવે એના સ્થાનાંતર, તો ભાઈ આલેખ બળ અને સ્થાનાંતરનો જ હોવો જોઈએ. એવું નહીં કે કોઈનો પણ આલેખ હોય તો ભાઈ કાર્ય જ મળે, ના, આ વસ્તુ છે નહીં. ઓકે.